સારા લોકોમાં એક વાત ખાસ હોય છે સાહેબ, એ બીજા લોકોના ખરાબ સમયમાં પણ સારા હોય છે. હંમેશા હસતા રહો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પ્રિયજનો માટે. કોઈના ગુસ્સાને તેની નફરત ન સમજો સાહેબ, કારણ કે ગુસ્સો તે જ લોકો કરે છે જે તમારી કાળજી રાખે છે. સમય અને શ્વાસ સાહેબ પૈસા કરતાં વધુ મૂલ્યવાન છે. કેટલાક સંબંધોની કિંમત હોતી નથી સાહેબ, તેનું મહત્વ હોય છે. માટીના વાસણ અને પરિવારની કિંમત સાહેબ તે બનાવનાર જ જાણે છે, તેને તોડનાર નહીં. સફળ લોકોના ચહેરા પર સાહેબ બે વસ્તુ હોય છે, મન અને સ્મિત. શબ્દો હંમેશા વિચારીને જ વાપરવા સાહેબ, કેમ કે લોકો તમારો સ્વભાવ તમારા શબ્દો ઉપરથી જ નક્કી કરે છે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ખુલતી નથી. ઓછું સમજશો તો ચાલશે, પણ ઊંધું સમજશો તો નહીં ચાલે. ધારી લઈએ એના કરતાં પૂછી લઈએ તો સંબંધ વધારે ટકશે. આંખ વિનાનો નહીં પણ પોતાના દોષ નહીં જોનારો અંધ છે. આપતા શીખી જાઓ સાહેબ, જગત તમારું નામ લેતા શીખી જશે. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.